આગામી સત્યાવીસમી ફેબ્રુઆરીથી ધોરણ દસ અને બારની પરીક્ષાને લઈને પરીક્ષાર્થીઓ સમયસર પોતાના પરીક્ષા કેન્દ્ર સુધી પહોંચી શકે અને કોઈ જગ્યાએ ટ્રાફિકની સમસ્યા ન સર્જાય તે હેતુથી ટ્રાફિક શાખા દ્વારા આયોજન કરવામાં આવ્યું છે ધોરણ દસ અને ધોરણ બારની પરીક્ષાઓને લઈને કોઈ વિદ્યાર્થી ટ્રોફિકમાં ન ફસાય તે માટે જરૂરી આયોજનો ટ્રાફિક શાખા દ્વારા કરવામાં આવ્યા છે જેમાં પરીક્ષા શરૂ થવા તેમજ પરીક્ષાર્થીઓના છૂટવાના સમયે ટ્રાફિક શાખાના અધિકારીઓ પોતપોતાના વિસ્તારમાં હાજર રહી પેટ્રોલિંગ કરશે જે જગ્યાએ ટ્રાફિક થવાની શક્યતા હોય તે જગ્યાએ ટ્રાફિક નિયમ માટે યોગ્ય ડિપ્લોયમેન્ટ રાખવામાં આવશે ટ્રાફિક શાખાનો તમામ રિજિયન વિસ્તારમાં સર્કલ સેમી સર્કલ ઇન્ચાર્જની ટીમ ઉપરાંત સરકારી મોટરસાઇકલ સાથે રિજિયન વાઇઝ પાંચ ટીમોની ફાળવણી કરવામાં આવી છે

અને સાથે સાથે એક્ટિવા જેવા વાહનો ઉપલબ્ધ હશે અને જેવી અમારી પાસે કોઈપણ કમ્પ્લેઇન આવશે અથવા તો ફિલ્ડમાં પેટ્રોલિંગ દરમિયાન એવું ધ્યાન પર આવશે કે કોઈપણ વિદ્યાર્થીને પરીક્ષા કેન્દ્ર સુધી પહોંચવામાં તકલીફ પડી શકે એવું છે તો સામેથી અમારા અધિકારીઓ અને જે કર્મચારીઓ છે સંપર્ક કરી અને તેવા વિદ્યાર્થીઓને પરીક્ષાના કેન્દ્ર સુધી પહોંચાડવામાં મદદરૂપ થશે જેથી કરીને એમને તાત્કાલિક પરીક્ષા કેન્દ્ર સુધી પહોંચાડી અને સમય મર્યાદામાં તેઓ પોતાની જે પણ કેન્દ્ર છે ત્યાં પહોંચાડવામાં એમને સરળતા પડે અને એ માટે ટ્રાફિક જામમાં કોઈ પણ વિદ્યાર્થીઓ જો ફસાય તો અમારા ત્રણ હેલ્પલાઇન નંબર છે જેમાં અમારો જે પહેલો હેલ્પલાઇન નંબર છે એ સેવન ફોર થ્રી ફોર ઝીરો નાઇન ફાઇવ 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 અને અન્ય જે અમારા બે હેલ્પલાઇન નંબરો રાખેલા છે કે જે બે સિફ્ટમાં કાર્યરત રહેશે તે નંબરો છે એટ થ્રી ટુ ઝીરો થ્રી વન ફાઇવ ફોર ફોર સેવન અને જે ત્રીજો નંબર છે એ છે સિક્સ થ્રી ફાઇવ વન ઝીરો સિક્સ ઝીરો સેવન સેવન ફાઇવ અને આ સિવાય સુરત કંટ્રોલમાં બે હેલ્પલાઇન નંબરો રાખેલા છે કોઈપણ વિદ્યાર્થીઓ અથવા તો વાલીઓને પરીક્ષાને મૂંઝવતા કોઈપણ પ્રશ્ન હોય જો એમના દીકરા અથવા તો દીકરીઓને કોઈ માનસિક હતાશા અનુભવતા હોય અથવા તો સ્ટ્રેસ અનુભવતા હોય તો એ તેના માટે સાયકોલોજીકલ કાઉન્સેલિંગ માટે પણ સુરત શહેર કંટ્રોલ ખાતે બે હેલ્પલાઇન કાર્યરત છે જેમના નંબર છે સિક્સ થ્રી ફાઇવ નાઇન સિક્સ ટુ એટ ટુ સિક્સ ટુ અને જે બીજો નંબર છે સિક્સ થ્રી ફાઇવ નાઇન સિક્સ ટુ એઈટ ટુ અને સિક્સ ફોર સુરત શહેર પોલીસનું હંમેશા એક સૂત્ર અમે સાર્થક કરવાનો પ્રયત્ન કરે છે કે જેમાં તમારી સાથે અને તમારા માટે અને વિદ્યાર્થીઓ માટે આ કારકિર્દીનું જે વર્ષ છે અત્યંત અગત્યનું હોય છે જેથી આવનારા પરીક્ષા માટે અમે વિદ્યાર્થીઓની સાથે છીએ અને વિદ્યાર્થીને કોઈ પણ મૂંઝવતા પ્રશ્નો હોય અથવા તો ટ્રાફિકની સમસ્યાનો સામનો ન કરવો પડે તે માટે હું દરેક વિદ્યાર્થીને અપીલ કરીશ કે પ્લીઝ જ્યારે પણ આપને જરૂર લાગે ત્યારે અમારો સંપર્ક આપ કરી શકો છો આપનું આવનારું જે એક્ઝામ છે એ ખૂબ સારી જાય અને આપના કારકિર્દીમાં આપને ઈચ્છિત જે પણ જગ્યાએ આપને એડમિશન લેવું છે તે એડમિશન મળી જાય તેવી જ શુભેચ્છાઓ સાથે હિન્દ